નમસ્કાર મિત્રો, રાજકોટમાં દીપડાથી લોકોની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને આસપાસના વિસ્તારના પ્રતિબંધ જાહેર કરાયો છે. તેમજ હાલ શિયાળાની સિઝન ચાલતી હોય લોકો વહેલી સવારે તેમજ રાત્રે જોગિંગ કરવા નીકળતા હોય છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જોગિંગ કરવા પર પણ પ્રતિબંધ જાહેર કરાયો છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંધારું હોય તો કેમ્પસમાં જવા પર પણ વન વિભાગ દ્વારા પ્રતિબંધ ફરમાવ્યો છે. તેમજ યુનિવર્સિટીના અલગ અલગ રસ્તા પર બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે. તો દીપડો પકડાય નહીં ત્યાં સુધી પ્રતિબંધ લાગુ રહેશે. તો મિત્રો, દીપડાને લઈ રાજકોટવાસીઓએ વન વિભાગના અધિકારીઓ એસટી કોટડિયાએ જણાવ્યું હતું કે મુંજકા, કણકોટ, વંગુડળ અને કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો જોવા મળ્યો હતો. તો વન વિભાગ દ્વારા ત્રણ અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકવામાં આવ્યું છે. તો દીપડાએ સોમવારે રાત્રે મારણ કર્યું હોવાનું સામે આવ્યું છે. શિયાળાની ઋતુમાં વન્ય પ્રાણીઓની અવરજવર વધુ હોય છે, તો જંગલ વિસ્તારમાંથી વન્ય પ્રાણીઓ બહાર નીકળે છે. દીપડાની ફૂટપ્રિન્ટ પરથી અંદાજિત ઉંમર ત્રણથી ચાર વર્ષનો હોઈ શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.